તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણ તાલુકાના દેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનલ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર કેનલમાં ખાબકતા કારમાં સવાર ચાર વ્યક્તિઓ પૈકી બેના મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી, જ્યારે બે ઈસમોને શરીરના ભાગે ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા તાલુકાના દિવાળીપુરા ગામમાં રહેતા નરેશ બાબર પાટણવાડિયા તેમજ ભત્રીજા હિતેશ ઠાકોર પાટણવાડિયા, મોટાભાઈ અરવિંદ ભૈલાલ પાટણવાડિયા તેમજ ભરત મંગર પાટણવાડિયાનાઓ કારમાં સવાર થઈ કરજણ તાલુકાના સાયર ગામે તેમના વેવાઈના ઘરે મહેમાનગતિ કરવા માટે જતા હતા, જ્યાં મહેમાનગતિ કરી અને પોતાની દીકરીની મુલાકાત કરી રાતના નવેક વાગ્યાના સુમારે પરત ફરી રહ્યા હતા. ત્યારે નારેશ્વરથી કુરાલી વચ્ચે ડેરોલી ગામ પાસે આવેલી નર્મદા કેનલના વળાંક પાસે પહોંચતા કોઈ કારણોસર કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ગાડી કેનલની પાળી તોડી કેનલમાં ખાબકી હતી. કાર કેનલમાં ખાબકતા પાણી હોવાના કારણે ડૂબી જતા કારમાં સવાર હિતેશભાઈ પાટણવાડિયા તેમજ અરવિંદભાઈ પાટણવાડિયાનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે નરેશભાઈ અને ભરતભાઈને શરીરના ભાગે ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ કરજણ પોલીસ અને ફાયર વિભાગને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મૃતકોના મૃતદેહને બહાર કાઢી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી પીએમ અર્થે હોસ્પિટલે ખસેડ્યા હતા, જે અંગે પોલીસે અકસ્માત મોત હેઠળનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.